Kutch જિલ્લાના ભુજ તાલુકાની સંસ્કાર કોલેજમાં 2 દિવસ અગાઉ હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં એક યુવક દ્વારા યુવતીની ચપ્પુના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાના કારણે કચ્છની સ્થાનિક પોલીસ દોડતી હતી. ઘટનામાં વિગત કહેવાઈ રહી છે કે જે યુવતી છે તે સંસ્કાર કોલેજમાં અભ્યાસ કરતી હતી ને તે પોતાના હોસ્ટેલ જઈ રહી હતી ને આ જે આરોપી યુવક છે તે એ જ વિસ્તારમાં રહેતો હતો. યુવક અને યુવતી વચ્ચે થોડાક સમય પહેલાં સંપર્ક પણ થયો હતો ને ત્યારબાદ બંને વચ્ચે મોબાઈલ નંબરથી ફોન પર આપલે પણ થઈ હતી. ત્યારે થોડાક સમય બાદ યુવતીએ યુવકનો નંબર બ્લોક કરી દીધો ને બસ આ જ બાબતની દાજ યુવક દ્વારા રાખી લેવામાં આવી. જ્યારે યુવતી પોતાની કોલેજ પતાવીને હોસ્ટેલ જઈ રહી હતી, આ દરમિયાન યુવક અન્ય પોતાના એક મિત્ર સાથે ત્યાં પહોંચે છે, યુવતીને અટકાવે છે અને તે મારો નંબર બ્લોક શું કામ કર્યો છે તેમ કહીને ઉશ્કેરાઈ જાય છે. એટલામાં સામેથી યુવતીએ જવાબ આપતા ઉશ્કેરાયેલા મોહિત સિદ્ધપરા નામનો જે આરોપી છે તે એકાએક છરીના ઘા ઝીંકવા લાગે છે. સરા જાહેરમાં યુવતીનું ગળું કાપીને ત્યાંથી ભાગી જાય છે. આ ઘટના બાદ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આ મામલે યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને આ બનાવના સંદર્ભમાં પોલીસે મોહિત સિદ્ધપરા નામના આરોપી સામે હત્યા અંગેનો ગુનો પણ દાખલ કર્યો હતો. ત્યારબાદ અલગ અલગ પોલીસની ટીમ બનાવીને આરોપીની ધરપકડ પણ કરવામાં આવી હતી. આ ઘટના બાદ જે સ્થળ ઉપર આરોપી દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે ઘટના સ્થળ ઉપર લઈ જઈને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. તે પ્રકારના તે દ્રશ્ય પણ સામે આવ્યા છે કે આરોપી મોહિત સિદ્ધપરા છે, હવે જે તેણે નિર્મમતાથી હત્યા કરી છે અને હવે તે ધ્રુજતા ધ્રુજતા લંગડાતો લંગડાતો ચાલી રહ્યો છે ને કાયદો વ્યવસ્થાને કથળનાર આ આરોપી સામે પોલીસે કાયદાનો સકંજો કસ્યો છે ને હવે જે તેની હાલત કરી છે તેના કારણે તેનામાં ડર પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું, હાલ તો આરોપી સામે હત્યા અંગેનો ગુનો પોલીસે નોંધ્યો છે અને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાને લઈને સરકાર આગામી સમયમાં કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, એન કવરેજ ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.